નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસન મંત્રને અને વિશ્વકર્મા યોજનાને આવકારવા સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે માનનીય કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વકર્મા સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે કેન્દ્રની અને રાજ્યની ભાજપ સરકારોએ વિશ્વકર્મા સમાજ માટે નોંધપાત્ર યોજનાઓ મૂકેલી છે અને તેનો લાભ આપણે લઈ રહ્યા છીએ. હવે સમય મોદી સાહેબના હાથ મજબૂત કરવાનો આવ્યો છે, ત્યારે આપણે એમના સાથે રહી ભાજપને મજબૂત કરીશું. આ સંમેલનમાં જયેશભાઈ પંડ્યા, વિક્રમસિંહ ઠાકોર, શંભુભાઈ દેસાઈ, જશુભાઈ પટેલ, મનીષભાઈ આચાર્ય, વિનુભાઈ પ્રજાપતિ, રમેશભાઈ મોરપા, હેતલબેન પંચાલ, વર્ષાબેન બ્રહ્મભટ્ટ, મહેશભાઈ પંચાલ, પોપટભાઈ પંચાલ, પ્રવીણભાઈ પંચાલ, જયંતિભાઈ મેવાડા, ગોવિંદભાઈ દરજી, રસિકભાઈ પંચાલ, નટુભાઈ નાઈ, ભરતભાઈ મોદી અને વિશ્વકર્મા વંશજોએ ભારતીય જનતા પાર્ટી પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહજી ડાભીને સમર્થન આપી જંગી મતોથી વિજયી બનાવવાનો સંકલ્પ કર્યો હતો. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
અમારી વિશ્વ સમાજ સાથે શું સંદેશ આપવામાં આવે?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે નાના નાના સમાજો છે એનું ઉદ્ધાન કેવી રીતે થાય, એ લોકો કેવી રીતે આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા કરતા હોય છે. હમણાં જ કેન્દ્ર સરકારે વિશ્વકર્મા યોજના પણ જાહેર કરી હતી અને અનેક પ્રકારના લોકો જ્યારે બધા આવા સામૂહિક રીતે જોડાય એ બાબતના માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું હોય છે અને એની સાથે સાથે સમાજના લોકો આવતા હોય છે. આજે વિશ્વકર્મા યોજનામાં ઘણા બધા લાભાર્થી ભાઈઓએ પણ આ યોજનાને બહુ બિરદાવી છે, અભિનંદન આપ્યું છે અને એની સાથે સાથે એમ કીધું છે કે એક અદ્ભુત પ્રકારની યોજના જે છ દિવસ તાલીમ મળે, તાલીમ લે અને પાંચસો રૂપિયા પ્રાપ્ત થાય છે, એટલે સ્વાભાવિક દ્રષ્ટિએ ત્રણ હજાર રૂપિયા એને મળે અને તાલીમ પ્રાપ્ત કરે છે. એ છ દિવસની તાલીમમાં શીખે અને પંદર હજાર રૂપિયાની કીટ મળે છે. એટલે બેરોજગાર જે લોકો છે અથવા પછી સામાજિક દ્રષ્ટિએ જોડાયેલા લોકો આમાં જોડાઈને એને કીટ પ્રાપ્ત થાય છે. એની વ્યવસ્થા સરસ થઈ જાય તો એને એક લાખ રૂપિયા લોન પણ પ્રાપ્ત થાય છે. આ પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકારે કરી છે. મને ઘણા બધા લોકો મિત્રો મળ્યા, એ બધાએ કીધું કે અમે બધા સાહેબ લાભ લીધો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે મેસેજ છે, આવનાર સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ચારસો પાર કરીને જે પ્રકારે દસ વર્ષનો ભારતનો વિકાસ કર્યો છે એ પ્રકારના પાંચ વર્ષ વધુ વિકાસ થાય, ત્રીજી ફેર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બને એ બાબતનો લોકોને મેસેજ આપ્યો છે અને લોકોએ એમ કીધું છે કે અમે બધા તમારી સાથે છીએ. ખરેખર હું એમને દિલથી અભિનંદન આપું છું.